junagadh સહિત અન્ય શહેરોમાં પેસેન્જર રિક્ષાના ઓથા હેઠળ મુસાફરોને લૂંટી લેતા ત્રણ શખ્સોને જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. ઝડપી પાડવામાં આવેલા ત્રણેય શખ્સોએ આવી રીતે સો જેટલા ગુનાઓ આચર્યાની કબૂલાત કરી હતી. ઝડપાયેલા ત્રણ શખ્સો અલગ અલગ જિલ્લામાં પેસેન્જર રિક્ષામાં ફેરાના ઓથા હેઠળ બસ સ્ટેશન, રેલવે સ્ટેશન સહિતની ભીડભાડવાળી જગ્યા પરથી મુસાફરોને રિક્ષામાં બેસાડી એમના ખિસ્સા અને બેગમાં રહેલ સોનાના દાગીના તેમજ રોકડ રકમ અને મોબાઈલ ફોનની સફળતાપૂર્વક ચોરી કરી ગુનાઓ આચરતા હતા. જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે મજેવડી દરવાજા ગરનાળા પાસેથી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે અને ત્રણેય આરોપીઓએ આચરેલા કુલ ચાર ગુનામાં ચોરવામાં આવેલ રોકડ રકમ, મોબાઈલ ફોન અને બે ઓટો રિક્ષા સહિત કુલ પાંચ લાખ અઢાર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી શરૂ કરી છે.
જ્યારે પબ્લિક ટ્રાન્સપોર્ટ તરીકે રિક્ષા, એસટી બસનો વધારે પ્રમાણમાં ઉપયોગ થતો હોય તેવા સંજોગોમાં આજે એક બનાવ હાલ જૂનાગઢ પોલીસના ધ્યાને આવેલો છે. તે અનુસંધાને હું આગામી તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસથી આઠ તારીખ સુધીનો જે મહાશિવરાત્રિનો મેળો છે તેમાં પણ મોટા પ્રમાણમાં ભાવિક ભક્તો આવતા હોય, આ ઉપરાંત હજારોની સંખ્યામાં જ્યારે રિક્ષા ચાલકો આવતા હોય તો એમાં કેટલાક લોકો છે એ આ પ્રકારની માનસિક વિકૃતતા ધરાવતા હોય, ગુનાહિત માનસ ધરાવતા હોય, તો આમનાથી ખાસ તકેદારી રાખે. હું તમામ ભાવિક ભક્તોને પણ નમ્ર અપીલ કરું છું કે આપ પણ આપનો જે કિંમતી સામાન હોય, રૂપિયા હોય કે અન્ય કોઈ દાગીના હોય તો આપ સાવચેત રહો અને અન્ય આવી કોઈ ઘટના આપના ધ્યાને આવે તો તાત્કાલિક છે એ જૂનાગઢ પોલીસનો કોન્ટેક્ટ કરો.